પ્રતિપાદિત વિષય: તત્વો જડ છે કે ચૈતન્ય? મુખ્ય મુદ્દા: તત્વોના બે વિભાગ છે. કારણરૂપ તત્વ જે ચેતન છે, કાર્યરૂપ તત્વ જે જડ છે. મુક્તિ એકલા જીવની જ થાય છે. આ વચનામૃતમાં શ્રીજી મહારાજે પરમહંસોને પ્રશ્ન પૂછ્યો કે આ જીવને વિશે માયાના કાર્ય એવા જે ઇન્દ્રિયો
એકલા જીવની થાય છે અને તત્વની નથી થતી, તો એમાં કહેવાનું શું મહારાજ? એકલા જીવની મુક્તિ થાય, તત્વની નથી થતી, તો હું એનું કહેવાનું તાત્પર્ય શું એમ?
ઇન્દ્રિયો અંતઃકરણનું કે બાનું કાઢીને જીવ છટકી જાય કરવાનો છે.
પ્રયત્ન જીવને કરવાનો છે એમ. આ બધા તો તમને જો હરખા બળિયા હોય તો એને મદદ કરે, નહીં તો અવરોધ કરે. એનો જે સ્વભાવ છે એ તો કરવાના જ. ભગવાન ધામમાં તેડવા આવે તો એને ભગવાનનો ભગત છે એ એવું બાનું નહીં કાઢીએ કે મારો જીભડો બહુ ઓલો હતો એટલે મારે કઈ કામ થયું નહીં, તો એવું કઈ બાનું નહીં કાઢીએ. એટલે એ તો જીવમાં પાણી રાખવાનું. મુક્તિ જોતી હોય અને જન્મ મરણથી છૂટવું હોય એને જીવમાં પાણી રાખવાનું. આ છોકરો કે ભાઈ મને મારા બાપાએ રોકી રાખ્યો હતો, તો હું ભાઈ બાપાની કોઈ થોડી મુક્તિ થવાની છે, મુક્તિ તો આપણા જીવની થવાની છે. એટલે હવે એ તો આપણી પાસેથી ઢળાઈને લાભ લઈ લે. મુક્તિ તો જેને જોતી હોય એના જીવને કોઈના વાંક નહીં કાઢવાનો મહારાજ કે. એક પોતાના જીવમાં પાણી રાખવાનું કે આને બધાને દાબીને મારે પાર જવું. ઇન્દ્રિય અંતઃકરણ હોતે મારે કે એવી રીતે સમજે તો એને અંદરનો કુસંગ ને બહારનો કુસંગ કઈ નડે નહીં. નાદારીનો મહારાજ કે સારી પેઠે ત્યાગ કરે અને શું રાખે?
સત્સંગ.
પુરુષાતન રાખે. નાદારીનો સારી પેઠે ત્યાગ કરે અને પુરુષાતન રાખે એટલે તો એની મુક્તિ થાય, નહીં તો ન થાય. પુરુષાતન ચેતનમાં છે અને જન્મ મરણ એ ચેતનને છે. ઓલા બધા તો આડા ફરનારા છે.
એટલે પુરુષાર્થન રાખવાનું, પોતાના જીવમાં પાણી રાખવાનું. અને પોતાના જીવમાં જો પાણી ન રાખે તો ઓલા તો બધા આને નાખવાના છે ખાડામાં. એટલે જો એવી રીતે રાખે મહારાજ કે પોતાના મનનો વાંક કાઢે, સંબંધીનો વાંક કાઢે, જે કોઈનો વાંક કાઢે, તો એ તો જીવની મૂર્ખાઈ છે. વાંક તો જન્મ મરણમાં ગયો એનો છે. જીવ છે એ જન્મ મરણમાં જાય છે તો વાંક તો એનો છે. ઇન્દ્રિય અંતઃકરણનો વાંક કાઢે કે મારે આમ નતું, મારે આમ નતું, મારે આમ નતું, તો કે ભગવાન કે હારું વાંધો નહીં, એમ નહોતું તો આમ કે જા, જન્મ મરણમાં જા. માટે જેનો જીવ વળ લઈ જાય એની જ મુક્તિ થાય. આ બધા તો નડવા વાળા જ છે, એ કઈ એ કોઈ તમને સહાય નહીં કરે. તમે જો બળિયા થઈ જાવ તો સહાય કરે. આ જીવ એનાથી નોખો પડી અને બળિયો થઈ જાય તો સહાય કરે, નહીં તો બધા આવા જ છે. મારે કે એવી રીતે સમજે નાદારીનો સારી પેટે ત્યાગ કરે તો એને બહારનો કુસંગ ને અંદરનો કુસંગ કોઈ પણ નડી ન શકે. જીવ એમ વાંક કાઢે મને આમ કર્યું તો મહારાજ કે તો એની મૂર્ખાઈ છે. કોઈ કહે છે કુવામાં પડ તો પડે, તો કે એમ આગો બાપ કે તો કે તું કુવામાં પડ ને એક વાર પછી નીકળી જજે, તો થોડો પડે, તરતા ન આવડતો હોય તો. એટલે એ કે મહારાજ કે જીવનો જ વાંક. આ બધા તો બાના છે. મુક્તિ માટે જેને ભગવાન પાસે જવું છે એને નાદારીનો સારી પેઠે ત્યાગ કરવો અને પોતાની રિસ્પોન્સિબિલિટી લેવાની. આણે મને આમ કરાવ્યું, આણે મને આમ કરાવ્યું, આણે મને આમ કરાવ્યું, આણે મને આમ કરાવ્યું. નબળું કે મહારાજ કે નબળું કરે એનો વાંક કહેવાય, કોક કરાવે એનો વાંક નહીં. રિસ્પોન્સિબિલિટી છે એ પોતાની લેવાની.
આ વચનામૃતમાં શ્રીજી મહારાજે પરમહંસોને પ્રશ્ન પૂછ્યો છે કે આ જીવને વિશે માયાના કાર્ય એવા જે ઇન્દ્રિયો, અંતઃકરણ આદિ 24 તત્વ રહ્યા છે તે તત્વ જડ છે કે ચૈતન્ય છે? ત્યારે પરમહંસોએ ઉત્તર કર્યો કે એ તત્વો ચૈતન્ય તો ખરા. સંતોએ કેવા અનુસંધાને એમ કીધું છે ચૈતન્ય છે?
આંખ છે એ બધા દોડે છે ને, એમ મન એની જાણે દોડે છે, એ આધારે ચૈતન્ય કીધા.
કારણ કે જીવ સૂતો હોય ત્યારે પડખું ફરવું, માકડ મચ્છર દંશ થાય તો દૂર કરવાની ચેષ્ટા વગેરે અવયવની સ્વતંત્ર ચેષ્ટાઓ થાય છે. તેથી એવું ભાસે છે કે સ્વતંત્ર ચેતનની જેમ સંચાલન થતું હોવાથી તત્વો ચૈતન્ય છે.
કીડી કવડે હોતા હોય તો પગ નથી આમ લઈ લેવાતો. ઉંદરડો આવ્યો હોય મોટો કવડે તો હોતા હોય, ઘોર ઊંઘમાં હોતા હોય તો જાગીને પગ લે કે પછી એમને એમ જાણી લઈ લે? તો જાગ્યા વિના પગ લઈ લે છે એટલે એનો અર્થ એવો છે કે ચેતન છે એવું અનુમાન કર્યું છે.
વળી દેવ મૂર્તિ પ્રતિષ્ઠા સમયે પણ દરેક અવયવ, નેત્ર, કર્ણ, હૃદય વગેરેમાં અલગ અલગ આહ્વાન કરવામાં આવે છે.
ઉપનિષદમાં કથા છે ને કે ઓલા બધા ભેળા થયા અને બ્રહ્માજી પાસે ગયા, ઝઘડો થઈ ગયો તો તે બધા ભેળા થઈને ઇન્દ્રિય અંતઃકરણ બધા ભેળા થઈને ઝઘડો થઈ ગયો. એટલે ઝઘડો થઈ ગયો, ઝઘડો વેચવા માટે બ્રહ્માજી પાસે ગયા. મોટાઈનો ઝઘડો તો મોટું કોણ? ઓલો આંખ કે હું મોટું, કાન કે હું મોટા, નાક કે હું મોટું, એ બધા ઝઘડો કર્યો. પછી બ્રહ્માજી પાસે ઝઘડાનો અંત ન આવ્યો એટલે બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ પછી કીધું કે આમાં તો ઘરના ઘરનાનો કજિયો વેચવો હોય તો બહુ ધ્યાન રાખવું પડે, બેલેન્સ બહુ રાખવું. આ એનો પક્ષ રાખ્યો અને આ એનો પક્ષ, એટલે બેલેન્સ બહુ રાખવું પડે. એટલે બ્રહ્માજીએ બહુ બેલેન્સ રાખ્યું. એક કરો ને કે તમે એક એક જણા છે એમાંથી બહાર વ્યા જાઓ, જેના વેને ન હાલે એ મોટો. તો આંખ બહાર વહી ગઈ પેલા, તો આંધળા માણસો હોતે નોકરી કરવા જાય છે, એની ઘોડે આ મળ્યો કરવા, અને એક વર્ષમાં તો હારામાં હારો ટ્રેન થઈ ગયો. એટલે પછી એક વર્ષ પછી આંખે બહાર આવીને ડોકું કાઢ્યું કે અંદર કેમ હાલે છે? તો કે બહુ હરખું હાલે છે, તારે ન આવવું હોય તો કઈ નહીં. તો કે હું આવું જ હવે, કઈ બીજું હમણાં કઈ મારે પેલું નથી, આ તો ખાલી જોતો. પછી કાન વૈયા ગયા તો બેરા માણસો લખીને હાલતા હાથતા હોય છે ને બધા, એમ બધા પગ વૈયા ગયા તો ઘોડીથી હાલ્યા જાય, હાથ વૈયા ગયા તો એ માણસો કામ કરે છે. એક જણાના હાથ નથી, પગથી લખે છે આખું પેપર અને ચિત્ર દોરે છે, આમાં આવ્યું હતું એટલે કે હાલે સરખું એમ. પછી જીવ ગયો, જીવ નીકળવાનો થયો એમ કે હવે હું જાઉં, હાલો.
એટલે જીવજી ત્યાં એના હૃદયમાંથી એક ડગલું આમ હાલ્યો ત્યાં તો બધે ધરતીકમ થઈ ગયો. નાક ઠડાઈ ગયું, નાકના ડોળા બારા પડી ગયા, કાનમાં ધાક પડી ગઈ, દાંત દંડે ચડી ગયા, પગ ઠડાઈ ગયા, એવું બધું થઈ ગયું. એટલે બધા દોડ્યા કે જીવરાજ બાપા, જીવરાજ બાપા, તમે જશો નહીં, તમે સૌથી મોટા. એવી અમારે એકડિયા બગડિયામાં ભણવામાં કથા આવતી. એટલે એની ઉપરથી એવું થાય ને કે આ ચેતન લાગે છે, નહીં તો વાતો કેમ કરે? અને ઝઘડો શું કરવા કરે? ઝઘડો કોણ કરે છે? કોઈ એમ કે મારો હાથ ને ભાઈ સ્વામીજીનો હાથ બાંધ્યા હાથ તો બહુ બતો ભાઈ ત્યારે હાથનો જ ઉપયોગ કરતા હોય છે. આજે મારા હાથને સ્વામીજીના હાથ બહુ બાંધ્યા એમ કે કોણ કરે? ઝઘડો તો ચેતન કરતા હોય ને. એટલે શાસ્ત્ર દ્રષ્ટિએ સંતોએ ક્યાંક વિચાર્યું છે આવું. અને આ ઊંઘમાં હોય ત્યારે આવું થતું હોય છે. એટલે કે તત્વ ચેતન છે, કઈ અજ્ઞાનમાંથી એને જવાબ દઈ દીધો એવું નથી એમ, પણ આવું બધું હશે. એટલે
તેમજ પૃથ્વી આદિ દેવોનું એક ભાગરૂપે સ્વતંત્ર પૂજન કરવામાં આવે છે. તેથી પણ તત્વોમાં અલગ અલગ જીવ છે એવું ભાસે છે. એવો
પૃથ્વી દયા ધૃતા લોક આપણે એને કરી છે ને,
મહારાજે તેમાં આશંકા કરી કે એ તત્વ ચૈતન્ય છે તો આ શરીરને વિશે જીવ છે તે ભેળા 24 તત્વના પણ 24 જીવ થયા.
એટલે આ શરીરમાં નોખા નોખા નથી. પૃથ્વી દયા ધૃતા લોકા એમથી એની પૃથ્વીની પૂજા કરી તો એના ચેતનની પૂજા થાય, પણ આપણે અહીં ખાઈ તો પૃથ્વીને વયું જાય એવું નહીં.
મહારાજે તેમાં આશંકા કરી કે એ તત્વ ચૈતન્ય છે તો આ શરીરને વિશે જીવ છે તે ભેળા 24 તત્વના પણ 24 જીવ થયા. ત્યારે આ જીવનું કલ્યાણ થશે તે પણ વહેંચાતું ભાગે આવશે અને જે પાપ કર્મ કરે તે પણ વહેંચાતું ભાગે આવશે. અયોગ્ય ગણિકાદિ સ્પર્શ કરે તો 25 25ને યમ યાતના ભોગવવી પડશે. વળી જીવ મદિરાપાન કરશે ત્યારે જીવવાના જીવનું કર્તૃત્વ હશે તો પણ ઉદરના જીવને ભોક્તૃત્વ પ્રાપ્ત થશે. બીજો કરે ને બીજાને ભાગે ભોગવવાનું આવી પડશે. જીભ પાપ કરી આવશે અને 24 તત્વોને દંડ ભોગવવો પડશે.
સુખ દુઃખ પણ એકલા જીવના નહીં કહેવાય. સંચિત, પ્રારબ્ધ અને ક્રિયમાણ એકલા જીવના નહીં કહેવાય. જ્યારે નારદાદિક પૂર્વે મુક્ત થયા છે ત્યારે તો તેનો જીવ જ મુક્ત થયો છે, પણ તે ભેળા તેના 24 તત્વના જીવ મુક્ત થયા છે એવું શાસ્ત્રમાં કહ્યું નથી. તેમનો એક જીવ જ મુક્તિ પામ્યાનું શાસ્ત્રમાં કહ્યું છે. એમ શંકા કરીને તત્વોને નિર્જીવ કરી દેખાડ્યા. ત્યારે પરમહંસોએ ઘણી આશંકાઓ કરી, પણ મહારાજે તે ખોટી કરી દેખાડી અને અંતે પરમહંસોથી ઉત્તર ન થયો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તત્વ કાર્યકારણ ભેદે કરીને બે પ્રકારના છે. તેમાં કારણરૂપ જે તત્વ છે તે ચૈતન્ય છે ને કાર્યરૂપ જે તત્વ છે તે જડ છે. સૃષ્ટિની ઉત્પત્તિ સમયે જે 24 તત્વોની ઉત્પત્તિ કહી છે તે મહત્તત્વાદિક તત્વો તેના અધિષ્ઠાતા દેવતા રૂપે ચૈતન્ય છે, પરંતુ જીવના શરીરમાં રહેલા તત્વો તો જડ જ છે. ચૈતન્ય જેવા જણાય છે તે તો ચૈતન્ય એવા જીવાત્માની જ્ઞાન શક્તિએ કરીને જણાય છે. જ્ઞાન શક્તિએ કરીને સમગ્ર શરીરમાં જીવાત્માની વ્યાપ્તિ છે, તેથી ચૈતન્ય જેવા કાર્ય કરે છે, પરંતુ ચેતના તત્વોની નથી, જીવાત્માની છે. જ્યારે જીવાત્માની મુક્તિ થાય છે ત્યારે આ જડ તત્વો તો પડ્યા રહે છે અને જીવાત્મા એકલો જ ભગવાનના ધામમાં જાય છે. તાત્પર્ય એ છે કે મુક્તિ એકલા જીવને માટે છે અને જીવની જ થાય છે, જડ તત્વોની નથી થતી. તેથી તત્વોની જડતા કે તત્વોના સ્વભાવોને વશ થઈને મનુષ્ય દેહમાં જીવની મુક્તિ ચૂકી ન જવાય. જો ચૂકી જવાય તો જે કાંઈ નુકસાની છે તે જીવને એકને જ છે. ભોગ ભોગવીએ છીએ તે ઇન્દ્રિયોના છે એવો અંતરથી વિચાર કરવો. સંતો એક પ્રચલિત દ્રષ્ટાંત આપે છે કે ઘેટા બકરા ચારનારો ભરવાડ જો ખ્યાલ ન રાખે તો બકરા બીજાના ખેતરમાં પાક ચરી જાય. પછી ખેતરનો ધણી ક્રોધ કરીને શિક્ષા કરે, દંડા મારે, તે બકરાને ન મારે પણ ભરવાડને મારે. તેમ જડ એવા ઇન્દ્રિય અંતઃકરણના લાડમાં યમપુરી, ગર્ભવાસ વગેરે દંડ જીવને ભોગવવો પડે છે. તેમ પોતાના જીવાત્મામાં ઊંડો વિચાર કરી તત્વોને ઓળખી પોતાની મુક્તિનો ઉપાય કરી લેવો.